તરી પરામાં ભજેલી હું પરગરી મે આવતી બોલવું મારા jigra નું રાંગણું રાંગણું બાવનું ઠણવેસી ના કયે મે કર કાલ હવારમાં ઓય મેલ પડવાનો છે

અને હઠિયા વણજારો એની વાઠ ની મારી પાછું મારી ગાયું હા ને મારા સોકરા મેલડી રવાજે મારે હીરિયા હું મેલડી કહું ને સમજી જા મારા દીકરા અને મેલડી કહી સમજી જવું પડે ભાઈ નો સમજો ને પછી વેળાની કવેલા ચાલુ થઈ જાય ભાઈ પણ મારું ઈરિયો સમજી ગયો કે નહીં મારી મેલડી એ કીધું છે એમાં કાંઈક હોવું જોઈએ તો મારી મેલડી બોલે હો ભાવ હવા વાહના વાળીઓ પોતાના ગાય નું ધનવી બીજા મારી મેલડી બોલો છો એસી ની ડોસી બની હાથ મારી પાસે ખોખડી લાકડી લઈ અન ગાયો ની ગોવાળી કરવા ઊભી રહી ગઈ છે મારી દુગમાયા મેલડી ઓ હાઠ ની માળપા ખોખળી લાકડી લઈ વાહનવાળા ની માળપા કાળો ભેળિયો ઓઠીન મારી મેલડી ઊભી રહી ગઈ હાઠ ની માળપા ખોખળી લાકડી લઈને મારી મેલડી ઊભી રહી ગઈ ક્યાં વાહનવાળા ની માળપા ઊભી રહી ગઈ અને અઠિયા વણજારાને આમ આવતો ફાળી ગઈ મારી જોગ માં અઠિયા ત્યાં નો વાહના વાળા ની પાસે નીકળ્યો ને આમ ગાયું માસે ધણ માસે નજર વહી ગયું ઓહો આવી હારી ગાયું લઈને આ ટોશી વગડાની ની મારી પાસે એકલી બેઠી છે અઠિયા વણજા રે કીધું ટોશી બે પાસ ગાયું જેવી છે પણ તે મારી બહેન બોલી એ દેવાની નથી એ તો મારી અમૂલી ગાયું છે એના ભૂલ નો થાય ભૂલ નો થાય ના આ તો મારી જોગ અમૂલી ગાયું છે એના ભૂલ નો થાય પણ મારી મેલોડી એ કીધું કે એના મૂળ નો થાય પણ હઠિયા વણજારા આ વાહના વાળાની માલપા વાહ ભકર અને વાહ ભકર ને તારી વાહ જેટલી ગાયું વળી જાય ની બધી તારી અને વાંભડી માલ પર જે ઊભી રહી જાય ને એ મારી જોગ માં મારી મેલોડી ને જવા હોઠિયા વણ જા રાય વાં બકરી બજી કાયુ વાહના વાડા હાલી નીકળી હઠિયા વણ જા રાય વાં બકરી ને એકો એક ગાય હાલી નીકળી વાહના વાડામાંથી

હીરિયા ના ઘરેથી લાશ લાશુભાઈ જવા હના વાડાની ની મેલપા આવ્યા નબળી કેળા હા નિહાકો નાખી અને હીરિયા કીધું હીરિયા રોજ મેલડી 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 કરે છો મેલડી પારાની મેલ પર પારાગલી મેલડી ભજન તું કદા તારી મેલડી એ મારા છોકરાની સાડ કાઢી નથી ઇરિયા ઇરિયા તારી મેલડી એ મારા છોકરાની સાડ કાઢી મૂકી વાડામાંથી આમ તો જો પણ દેદી મારી જોગ માયા મેલડી બોલી ગિરિયા તારી બાઈ લાસુ બાઈ ને દે ઓલા

હવે ગામ મૂકી અને હાલવા મળ્યો હવે આકા બંગાળવા શહેર માલિપા વયો જા અને જેટલી જાર ભેગી થાય ને એ બધી જાર ભેગી કરી અને તારું જે ડંગડું પડ્યું છે ને એ ડંગડું લઈને હાલી નીકળે તેજી મારો હીડીઓ હાલ્યો તો પણ કેવો હીડીઓ આકા બંગાળવા માયો હીડીઓ આકા બંગાળવા માયો હીડીઓ ડંગડું લઈ

બેનું દીકરી હારે લઈ અને ગામ ની માલપા હટાણું કરવા જાય છે હટાણું કરવા ગામ ની માલપા જાય ગામના પાસે ની માનપા ગામના શોખ ની માલપા લાલ વાજી અને ફૂલ વાજી એ બે ભાઈ પોતાનો ખેલ માંડીને બેઠા ઉતળામાંથી પૂતળું કાઢે પૂતળા માંથી ઉતરું કાઢે ગામની મેળ પર બે ભાઈ લાલ વાજી ને ફૂલ વાજી પોતાનો ખેલ માંડી બેઠેલા રમજ આજમાં હો પોતાની કામરો જે છે બેઠેલા પણ પોતાની રમજ માંડી બેઠા હતા જ્યાં આમ લાસુભાઈ આવી ને શોખ ની માલિપા પોતાના કુંડાળા તાણ્યા હતા એ તાણે કુંડાળા ની માલિપા લાસુભાઈ આવી

અને ઈરિયા આગળ વાત ગઈ હોમ ને ઉડતી અને જેવી ઈરિયા આગળ વાત ગઈ ને મારો હિરિયો હોય કે વામણે મારી મે આલડી યાદ મારા ભાગ લામા કે મન મેલી નો વઈ ગયો મારો હિરિયો કે મન પાર કા કામ ના હિમાડે લાઈવે નું મને શેત્રી નું ગઈ મારી પારામાં ભજેલી પારગલી મેલડી એ રવાજે હિરિયા મને મેમડીન ટકોરો કા કરે મને મેલડીન મેણું કા મારેસ મારા દીકરા એ મારા મોકલે લાગદે પારકા ગામના હિમાળે વઈ ભલા માણા હું જો શેત્રી નું થઈ જાવ ને કેજી ભલા માણા દુનિયાની ની માલપા મને મેલડીને કોઈ પૂજે નહીં મારા હિરિયા

આ થોડું હાકું સમજો ને તો ખબર પડે ખાલી ખમા ખમા કરવાથી માતા ન મળે ભાઈ એ તો એની રેણી કેણી રહેવું પડે એમ કે મારા દીકરી આ ગામ મૂકીને વિયો

લાશુબાઈ એમ કે મેલડી છે તો લાશુબાઈ મેલડી નો જિકરો છે ને એની હર તારે પાણી જવા ને બોલતી કે આજથી દુનિયાની માલપા બધા નર છે મારા ભાઈ મારી બેઠેલી છે ને બીજી સિવાય કોઈ સાહેબ